નારી ગૌરવ હૈ, નારી અભિમાન હૈ, હે નારી તુને હી રચા એ વિધાન હૈ, તુને હી રચા એ વિધાન હૈ. પરંતુ નારીઓનું આટલી સરસ રીતે સન્માન, નારીઓ માટે આખી મહિલા પાંખ ઊભી કરવી અને નારીઓના મંડળોને સન્માનિત કરવા અને એ પણ એક પુરુષના માધ્યમથી તમામ બહેનોને આગળ લાવવા માટે આટલી જવાબદારી ઉપાડવી, એ માટે સૌપ્રથમ તો જયેશભાઈ માટે જોરદાર તાલીઓ થઈ જાય. દરેક વખતે કોઈ પણ કાર્યક્રમ હોય ત્યારે બહેનોને આગળ કરવા માટે થઈને, બહેનોને વધુને વધુ સાથે જોડવા માટે થઈને જ્યારે હંમેશા કોઈ સાથે હોય ને તો એ જયેશભાઈ છે. દરેક જગ્યાએ કોઈ પણ વાત હોય ને તો કોઈની બોલબાલા હોય ને તો એ હંમેશા જયેશભાઈની બોલબાલા છે. અને આજે તો એમાંય સવિશેષ આખી મહિલા પાંખનું જયેશભાઈ દ્વારા, બોલબાલા દ્વારા સમારંભ કરવામાં આવ્યો છે, એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. જુદી જુદી એકાવન જેટલી સમગ્ર રાજકોટની અલગ અલગ સંસ્થાના તમામ તમામ મંડળના બહેનોનું અભિવાદન કરવામાં આવ્યું. અને એક બે નહીં, હંમેશા જયેશભાઈના કાર્યક્રમ હોય ને એટલે પાંચ છ કાર્યક્રમ ભેગા જ હોય, બધું પેકેજમાં જ આવે. એક કાર્યક્રમ ન હોય, એની સાથે વાનગી સ્પર્ધા હોય, ફરાળી સ્પર્ધા હોય અને અલગ અલગ કેટલી સ્પર્ધા હોય. અમે જયેશભાઈને કાયમ એમ જ કે તમે કેવી રીતે આમાં બધું મેનેજ કરીને પહોંચી શકો છો, પણ હંમેશા એ વ્યક્તિ હસતા ને હસતા, દોડતા ને દોડતા. અને સૌથી સવિશેષ વાત જયેશભાઈની જો કોઈ હોય ને તો મને એ વાત ગમે કે એ માણસને કોઈ દિવસ પોતાના સન્માનની અપેક્ષા નથી. સ્ટેજ ઉપર એ ગમે ત્યાં ખૂણામાં બેઠા હોય, પોતે મુખ્ય આ કાર્યક્રમના આયોજક, આ બધી સંસ્થાના આયોજક, પણ દરેક જગ્યાએ પોતે કાર્યકર્તા તરીકે દોડતા રહે છે. અને એટલા માટે જ જયેશભાઈ સર્વમાન્ય, સર્વગ્રાહી અને સર્વ લોકોના હૃદયને સ્પર્શતા રહ્યા છે. અને એટલા માટે ભાઈ આપણે એ વ્યક્તિ માટે માન થાય કે એના મગજમાં સતત ચોવીસે કલાક એક જ વાત હોય કે હવે મારે કયો કાર્યક્રમ કરવાનો, હવે મારે સેવાનું શું કામ કરવાનું. ખૂબ થાકી જવાય એવી આ વાત છે. કોઈ પણ કાર્યક્રમ કરવો, આપણે ઘરમાં બે મહેમાન આવે ને તો આપણે એનું મેનેજમેન્ટ કરવામાં આપણને તકલીફ પડતી હોય છે. જ્યારે આટલા બધા લોકોને સૌથી મોટામાં મોટી આ સેવાકીય સંસ્થા અને એના દર મહિને કાર્યક્રમો આપવા, બધાને ભેગા કરવા, સંકલન કરવું, એના માટે દાતા ગોતવા, એને પોતાને તો આમાંથી બીજું કશું જ એને નામના નથી, પરંતુ એને એક જ ઈચ્છા છે કે મારે લોકોને કંઈક આપવું છે. અને એવું છેલ્લું છેલ્લા આવા વર્ષોથી, વીસ વર્ષથી તો વધારે મને ખ્યાલ છે જયેશભાઈ આ કામ કરે છે. અને એમાંય આજે મહિલા પાંખનું ઉદ્ઘાટન કર્યું.
ખરેખર ખૂબ ખૂબ અભિનંદન કે બહેનો આગળ આવે, બહેનો એનામાં રહેલી શક્તિ જાણી શકે અને બહેનો પોતાની જિંદગી જીવી શકે એ માટે જયેશભાઈ આપણા બધા માટે થઈને બહેનોને જાગૃત કરવા, બહેનોને આત્મનિર્ભર કરવા, બહેનોને સશક્ત બનાવવા માટે થઈને કરે છે. ત્યારે સાચા અર્થમાં જયેશભાઈ નારી તું જ નારાયણી છે અને નારાયણની સેવા કરવી એ મારો ધર્મ છે એવું જયેશભાઈ માને છે ને એટલા માટે થઈને આજે એણે આ મહિલા પાંખનું ઉદ્ઘાટન કર્યું, બહેનોનો મંડળના બહેનોનો સન્માન કર્યું, બધાને એવોર્ડ આપ્યા અને તમામ વિજેતાઓને આજે એવોર્ડ આપવાના છે. ત્યારે વિશેષ સમય નથી લેતી, કારણ કે મને ખબર છે કે દરેક બહેનો ભલે ગમે એટલા સન્માનના કાર્યક્રમમાં હોય, ગમે તે જગ્યાએ હોય, પણ જીવ તો એમનો ઘરે જ હોય, એટલે વધુ સમય નથી લેતી. તમામ વિજેતા બહેનોને ખૂબ ખૂબ અભિનંદન, સ્પર્ધક બહેનોને ખૂબ ખૂબ અભિનંદન, મંડળના તમામ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન અને આ મહિલા પાંખના તમામ ધારાસભ્ય, તમામ જે જે બહેનો આ મહિલા પાંખના સભ્યો છે એ બધાને અને બોલબાલાની ટીમને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા.